હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બે પ્રકારના પોચા ટેસ્ટી thepla, તો તીખા થેપલા અને ગળ્યા થેપલા. આ થેપલા તમે સાતમ પર કે સફર કરવાના હોય, બે ત્રણ દિવસ ખાવા હોય તો બે ટાઈપના તમે બનાવી શકો. સાથે બહુ ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે બનાવીશું તીખા થેપલા. આ રેસિપી આપણે ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. તો સૌથી પહેલાં આપણે લાંબો ટાઈમ માટે થેપલાને સાચવવાના હોય એટલા માટે કડાઈમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની, સાથે એક ચોથા ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને આપણે એને એક મિનિટ જેવું સાતળી લેવાનું છે. તો કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તમારે સારી રીતે સાતળી લેવાનું. હવે એમાં આપણે સવા કપ જેટલા મેથીના પાન, ટીપ અહીંયા મેથીના પાનને કટ નથી કરવાના, આ રીતે હલકા હલકા એના નાના ડાળખા હોય એ રીતે પાતળા પાતળા એ જ રીતે સીધા જ તમારે મેથીના પાન ઉમેરી દેવાના છે. બેથી ત્રણ મિનિટ જેવું મેથીના પાનને સાતળી અડધો કપ જેટલી દૂધી ખમણેલી ઉમેરી દઈશું. હવે દૂધી ઉમેરવાથી જ થેપલા તમારા એકદમ સોફ્ટ એવા થશે. દૂધી ઉમેરી અને તમારે ત્રણથી ચાર મિનિટ જેવું એને સાતળી લેવાનું છે. તો દૂધી ઉમેર્યા પછી મેં મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ જેવું સાતળી લીધું. આ રીતે મોઇશ્ચર થોડું ડ્રાય થઈ જશે. તો આ રીતે મેથી, દૂધી અને આદુ મરચાં સાતળીને લેશો એટલે થેપલા લાંબો ટાઈમ સુધી બગડશે નહીં. તો આ રીતે મેં સાતળી લીધું, ગેસની આંચ બંધ કરી દઈશું. હવે એક બોલમાં લોટ બાંધવા માટે દોઢ કપ જેટલો રોટલીનો લોટ, ઘઉંનો લોટ લઈ લઈશું. એમાં એક તૃતીયાંશ કપ જેટલો બેસન, ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, તમને જેટલા ફાવે એટલા તમારે ઉમેરવાના, એક ટીસ્પૂન વરિયાળી, વરિયાળીથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે, એક ટીસ્પૂનથી થોડી ઉપર હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, તો લીલું મરચું અને લાલ મરચું બેલેન્સ કરી ઉમેરવાનું. બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. એક ટીસ્પૂન જેટલી ખાંડ કે પછી ગોળ પણ ઉમેરી શકો. અડધો ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી અને પછી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં દહીં ઉમેરીશું. દહીંથી થેપલાનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે અને દહીંના લીધે પણ થેપલા તમારા વધારે સોફ્ટ બનશે. ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં દહીં ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે સાતળીને રાખ્યું દૂધી, મેથી અને આદુ મરચાં સાથે એક ચોથાઈ કપ જેટલા કસૂરી મેથીના પાન ઉમેરી, તો સૂકી લીલી મેથીના પાન ઉમેરી મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે વેલ કમ્બાઈન તમારે લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. પછી થોડું થોડું પાણી છાંટી સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તો આ રેસિપીમાં ગળપણ તમે સ્કીપ પણ કરી શકો. આપણે મેથીના પાન ચોપ નથી કરીએ એટલે બિલકુલ કડવા તમને આ થેપલા નહીં લાગે. તો આ રીતે તમે ગળપણ સ્કીપ પણ કરી શકો અને જો દહીં ઉમેરો તો ખટાશ બેલેન્સ કરવા થોડું તમે ગળપણ ઉમેરી પણ શકો. આ રીતે મેં અડધો કપથી થોડું ઓછું પાણી વાપરી લોટ બાંધ્યો, થોડું અમથું ઘી કે તેલ ઉમેરી અને પાછો લોટને ખૂબ જ સારી રીતે તમારે મસળી લેવાનો છે. આ રીતે લોટ મસળાઈ જાય એટલે આપણે એને ઢાંકી દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. આ ચટણી બહુ ટેસ્ટી એવી ભાખરી, રોટલી, પરાઠા સાથે પણ બહુ સારી એવી લાગે છે. ચટણી માટે ખાયણી દસ્તામાં એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા અને એક ચોથાઈ કપ જેટલા ગાંઠિયા અને આપણે એને અધકચરા આ રીતે વાટી લઈશું. અહીંયા શીંગ અને ગાંઠિયા, તો અહીંયા જે શીંગ છે એ કાચી જ મેં લીધી છે અને ગાંઠિયા કોઈ પણ વેરાયટીના તમે લઈ શકો. આ રીતે અધકચરું એવું વાટી લીધું, એને એક બોલમાં કાઢી લઈશું. અને હવે એમાં જ આપણે છથી સાત લસણની કળીઓ અને છથી સાત મેં મોળી વેરાયટીના લીલા મરચાં લીધા છે. તીખી વધારે ચટણી જોવે તો વધારે લીલા મરચાં લઈ શકો. તો મોળા મરચાં લીધા છે એટલે આ રીતે બહુ ચટણી તીખી તમારી નહીં થાય. તો આ રીતે લસણ લીલા મરચાંની પેસ્ટ મેં વાટી લીધી. તમે આદું પણ લઈ શકો, જો લસણ ન ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટમાં પણ તમે બનાવી શકો. હવે એ જ ખાયણી દસ્તામાં આપણે એક નાનું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરેલું અને અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી એને પણ આ રીતે અધકચરા એવા વાટી લઈશું. આ રીતે થોડું થોડું વાટીને બધું લેશો એટલે ચટણી છે ટેસ્ટમાં પણ બહુ સારી બનશે અને દેખાવે પણ બહુ સારી એવી લાગશે. મિક્સર જારમાં પણ તમે બનાવી શકો, પણ વધારે સારો ટેસ્ટ આ રીતે ખાંડીને બનાવશો તો જ સારો આવશે.
હવે ચટણીનો વઘાર કરી લઈશું. વઘાર માટે એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ કે પછી તમે ઘી પણ ગરમ કરી શકો અને એમાં એક ટીસ્પૂન જેટલું જીરું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ રીતે થોડું સતળાવા લાગે એટલે પહેલાં લસણ અને લીલા મરચાં ઉમેરી દઈશું અને આપણે એને એકદમ સારી રીતે સાતળી લેવાનું છે. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું લસણ લીલા મરચાંને આપણે ચલાવતા રહીને સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે ટમેટું અને લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે આપણે એને ખૂબ જ સારી રીતે ત્રણથી ચાર મિનિટ ટમેટું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાતળી લઈશું. તો ચલાવતા રહી હું એને સાતળી લઈશ. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. તો મીઠું ગાંઠિયામાં પણ હોય એટલે માત્ર આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર જ મીઠું ઉમેરીશું. મિક્સ કરી પાછું આપણે આ રીતે તેલ કે ઘી અલગ થઈ જાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. પછી આપણે એમાં શીંગ અને ગાંઠિયા કચરા વાટ્યા છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે આપણે તેલ અલગ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો આ રીતે હું એને સાતળતી રહીશ જ્યાં સુધી તેલ અલગ ન થાય ત્યાં સુધી. સાથે આપણે એમાં અડધો ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. તો આ ખાટી, થોડી તીખી અને ચટપટી એવી ચટણી થશે. તો ખાટી ઓછી થશે એના કરતાં થોડો ગળપણ સાઈડવાળો ટેસ્ટ આવશે. ચટણી તમે જોઈ શકો છો સાઈડમાં તેલ અલગ થઈ ગયું. ગેસની આંચ હવે બંધ કરી દઈશું. બહુ ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. થેપલાના લોટને રેસ્ટ થતાં દસેક મિનિટ જેવું થઈ ગયું. લોટ તમે જોઈ શકો છો સોફ્ટ છે. આપણને આવો જ સોફ્ટ લોટ જોવે એટલે થેપલા તમારા સોફ્ટ પણ થશે, સાથે સાથે લાંબો ટાઈમ સુધી સારા પણ રહેશે. એક લુવો આ રીતે સ્મૂથ કરી લઈશું. આ રેસિપીથી પંદર જેટલા થેપલા બનશે. વધારે બનાવવા હોય તો એ રીતે તમે સામગ્રીઓ લઈ શકો. આ રીતે સૂકો ઘઉંનો લોટ લગાવી અને આપણે થેપલું આ રીતે વણી લઈશું. થેપલું પાતળું અને એકદમ એક સરખું પ્રોપર એવું તમારે વણવાનું છે. તો આ રીતે મેં થેપલું વણી લીધું. એ જ રીતે આપણે બીજા થેપલા પણ વણતા જઈશું અને સાથે સાથે આપણે એને શેકતા પણ જઈશું. સોફ્ટ થેપલા બને એટલા માટે ટીપ નંબર વન, લોટ તમારે સોફ્ટ બાંધવાનો. ટીપ નંબર ટુ, મેથી, દૂધી અને આદુ મરચાંને સાતળીને લેશો એટલે થેપલા લાંબો ટાઈમ સુધી સારા રહેશે. ત્રીજી ટીપ છે, થેપલું બને એટલું તમારે એકદમ પાતળું એવું વણવાનું છે. અને ચોથી ટીપ છે કે થેપલાને તમારે લો ટુ મીડિયમ ફ્લેમ પર નથી શેકવાના, મીડિયમ હાઈ ફ્લેમ પર જ શેકવાના છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે મીડિયમ હાઈ ફ્લેમ કરી આ રીતે થેપલું ઉમેરી દેશું. ત્રીસ સેકન્ડમાં એની સાઈડ ચેન્જ કરી લેવાની, પછી ઉપરની સાઈડ ઘી કે તેલ લગાવી દેવાનું. પાછું તરત જ થેપલાને તમારે એની સાઈડ ચેન્જ કરવાની અને પછી થેપલાને હલકું થોડું જ પ્રેસ કરવાનું છે, બહુ વધારે પડતું પ્રેસ નથી કરવાનું, નહીં તો થેપલું તમારું સોફ્ટ નહીં બને.
તો આ રીતે થેપલાને તમારે ત્રીસ ત્રીસ સેકન્ડ જેવા કાચા પાકા શેકી લેવાના. પછી ઘી કે તેલમાં બે સાઈડ તમારે એના હલકા હલકા આ રીતે સ્પ્રેડ કરી, બહુ પ્રેસ કર્યા વગર હલકી ડિઝાઇન આવી જાય એ રીતે તમારે એને શેકી લેવાના છે. તો શેકવામાં પણ જો આ રીતે તમે ધ્યાન રાખશો તો થેપલા એકદમ સોફ્ટ એવા બનશે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે જોતાં જ એકદમ સોફ્ટ એવા થેપલા બન્યા છે. તો આ જ રીતે બધા થેપલા વણી લઈશું અને શેકી લઈશું. પછી થેપલાને તમારે ઠંડા થવા દેવાના અને ઝીપલોક બેગમાં કે કોઈ ડબ્બામાં ભરી દેવાના. ઠંડા થઈ જાય પછી, અને પછી તમારે જ્યારે એને ખાવા હોય ત્યારે ખાવાના. તો ત્રણ દિવસ સુધી તો મેં સાચવેલા છે, તો ત્રણ દિવસથી ચાર દિવસ સુધી પણ તમે એને સાચવી શકો. સાથે આ ચટણી પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. ભાખરી, રોટલા, પરાઠા, પૂરી સાથે કે પછી થેપલા સાથે તમે એકવાર બનાવી અને રેફ્રિજરેટરમાં મૂકી શકો અને જ્યારે પણ ખાવી હોય ત્યારે કાઢીને એને ખાઈ શકો. તો ચટણીને ફ્રીઝમાં મૂકવાની અને થેપલાને તમારે આ રીતે રેગ્યુલર, તો તમે ટ્રાવેલ કરવાના હોય તો સવારે ચટણી તમે ભરી ડબ્બામાં અને થેપલા એ રીતે પણ લઈ જઈ શકો. આ રીતે સોફ્ટ સોફ્ટ એવા થેપલા અને બહુ ચટપટી એવી ચટણી એકલા ચા સાથે પણ ખાઈ શકો. ચા કે ચટણી, શાકની પણ જરૂર નહીં પડે એવા થેપલા છે. તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તીખા થેપલા સાથે ઘરમાં મોસ્ટલી બધાને ભાવે એવા ગળ્યા થેપલા, બહુ સરળ સિમ્પલ એવા અને ખૂબ જ ટેસ્ટી એવા. તો સૌથી પહેલાં કડાઈમાં અડધો કપ ખમણેલો ગોળ અને અડધો કપ જેટલું પાણી ઉમેરી અને પછી આપણે આ રીતે પીગળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. માત્ર પીગળે એટલું જ ગરમ કરવાનું છે અને પછી તરત જ ગેસ તમારે બંધ કરી દેવાનો. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ગોળ પીગળી ગયો. ગેસની આંચ બંધ કરી અને આપણે એને ઉતારી ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધીમાં એક બોલમાં આપણે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ, એટલે કે રોટલીનો લોટ, એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, એક ટીસ્પૂન જેટલી વાટેલી એલચીનો પાવડર, બે ટીસ્પૂન જેટલું ઘીનું મોણ, તમે વધારે પણ આપી શકો, અને એકથી બે ટીસ્પૂન જેટલી વરિયાળી. વરિયાળીનો ટેસ્ટ ભાવે તો જ ઉમેરવાની, નહીં તો માત્ર એલચીનો પાવડર ઉમેરવાનો. સારી રીતે મોણ દઈ દઈશું. તમારે વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો. અને ગોળવાળું જે પાણી છે એ આપણે ઉમેરી દઈશું. તમે ગાળીને પણ ઉમેરી શકો છો ગોળમાં કચરો હોય તો. એકદમ ક્લીન ગોળ હતો એટલે મારે ગાળવાની જરૂર નથી પડી. આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મને થોડું વધારે પાણીની જરૂર પડી છે, તો થોડું અમથું પાણી જરૂર લાગે એટલું જ ઉમેરવાનું અને સોફ્ટ એવો લોટ રેડી કરી લેવાનો. એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને એકદમ સારી રીતે લોટને મસળી લઈશું. લોટ થોડો સોફ્ટ રાખવાનો એટલે થેપલા તમારા સોફ્ટ બને. એકદમ સારી રીતે મેં એને મસળી લીધો. ઢાંકી પાંચ મિનિટ જેવો જો ટાઈમ હોય તો રેસ્ટ થવા દેવાનો, નહીં તો આ લોટને રેસ્ટ થવા દેવાની પણ બિલકુલ જરૂર નથી.
પાંચ મિનિટ જેવું થઈ જાય એટલે આપણે લોટને તમારે જો મસળવો હોય તો મસળી લેવાનો, નહીં તો પછી આ રીતે એમાંથી દસ જેટલા લુવા કરી લઈશું. તો તમારે જો નાના થેપલા બનાવો તો બાર બનશે અને મીડિયમ એવા બનાવશો તો દસ જેટલા બનશે. પછી સૂકો આ રીતે ઘઉંનો લોટ લગાવી લઈશું અને આપણે આ રીતે થેપલા પાતળા પાતળા રોટલીની જેમ વણી લઈશું. હલકા રોટલી કરતાં હું એને થીક રાખી રહી છું અને આ રીતે તમે જોઈ શકો છો થેપલું વણાઈ ગયું. તો આપણે થેપલા વણતા જઈશું, સાથે સાથે શેકતા જઈશું. તો આ થેપલા છે એ બહુ સિમ્પલ, પણ ઘરમાં જો કોઈને ગળ્યું ભાવતું હોય તો આ થેપલા બહુ ટેસ્ટી એવા લાગશે. તો જે ચટણી આપણે તીખા થેપલા સાથે બનાવી એ જ ચટણી આપણે આ થેપલા સાથે કે તમે દૂધ સાથે પણ આ થેપલા ખાઈ શકો. તો થેપલા આ રીતે બે ત્રણ મેં વણી લીધા, તવો મેં ગરમ કરી લીધો. આ રીતે થેપલાનો પહેલાં ઉપરનો ભાગ તવા પર નાખી દઈશું. પછી આપણે એને ત્રીસ સેકન્ડ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો, સાઈડ ચેન્જ કરી લેવાની. પછી ઘી અને આ રીતે તમે ફેલાવી બે સાઈડથી આ રીતે હલકો એનો કલર બદલાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવા શેકાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા બધા થેપલા પણ શેકી લઈશું. આ થેપલા એકવાર બની જાય પછી ઠંડા થવા દેવાના અને પછી તમારે એને કેસરોલમાં ભરી દેવાના, એટલે બીજા દિવસે પણ તમે એને ખાઈ શકો. સેમ રીતે તમારે તીખા થેપલાને પણ એ જ રીતે ઠંડા કરી ઝીપલોક બેગમાં કે કેસરોલમાં ભરી દેવાના, એટલે બીજા દિવસે તમે એને ઇઝીલી ખાઈ શકો. તો તમારા ઘરમાં કયા થેપલા વધારે ખવાય છે, ગળ્યા કે તીખા, કે પછી તીખા વધારે બનાવતા હોય પણ ભાવતા બધાને વધારે ગળ્યા હોય છે? તો એકવાર તમે આ રીતે ગળ્યા કે તીખા થેપલાની રેસીપી એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવો એટલા ટેસ્ટી બને છે. તો રેસીપી તમે પોચા સોફ્ટ એવા ગળા થેપલા અને તીખા થેપલાની રેસીપી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.